સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સચિન પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં છેલ્લા બે વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અનુસંધાને નશીલા પદાર્થનું વેચાણ કરાતા અને સેવન કરાતા લોકો વિરુદ્ધ પોલીસ કડક કાર્યવાહી કરવા કરી રહી છે. ત્યારે સુરતના સચિન પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ એક ઇસમ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે ઉધના બીઆરસી ત્રણ રસ્તા પાસેથી આરોપી ચંદન ઉર્ફે સ્માઇલી રમેશ તાયડાને ઝડપી પાડ્યો હતો. આરોપી પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે તારીખ પચીસ દસ બે હજાર બાવીસના રોજ સુરત એસઓજી પોલીસે સચિન કપ્પલેથા ચેકપોસ્ટ નજીકથી આરોપી અઝરુદ્દીન ઉર્ફે કૈલા તથા અન્ય ત્રણ ઇસમો ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી પાંચસો નેવું ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું, જેની કિંમત ઓગણસાઠ લાખથી વધુ થાય છે. આ સાથે પોલીસે સાત મોબાઈલ ફોન અને કાર તથા રોકડા રૂપિયા મળી પાસઠ પોઈન્ટ એકતાલીસ લાખથી વધુની મુદ્દામાલ મળી આવ્યો હતો. પકડાયેલા આરોપી ચંદન તાયડાને ફરિયાદમાં વોન્ટેડ બતાવવામાં આવ્યો હતો, જેથી તે નાસતો ફરતો હતો. આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ એંસી મુજબ વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી તેનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.